પાદરા તાલુકામાં શિક્ષણ જગતમાં આગવી ઓળખ ધરાવતી અદિતિ સાયન્સ સ્કૂલ તેમજ અર્પિ સાયન્સ સ્કૂલમાં ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવનાર તેજસ્વી તારલાઓનું સ્કૂલ દ્વારા સન્માન કરવામાં આવ્યું. તમામ બાળકોને સર્ટિફિકેટ તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે સ્કૂલના ટ્રસ્ટીઓ, શિક્ષકગણ સહિત વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાદરા તાલુકામાં વિજ્ઞાન પ્રવાહમાં અદિતિ સાયન્સ સ્કૂલ પ્રથમ ક્રમાંક મેળવ્યો છે, જેમાં શાળાનું પરિણામ એકાણું પોઈન્ટ બે ટકા આવ્યું છે. જ્યારે મુવાલ ગામ પાસે આવેલી અર્પિ સાયન્સ સ્કૂલ તૃતીય ક્રમાંક મેળવ્યો છે, જેમાં શાળાનું પરિણામ બાસી પોઈન્ટ ચાલીસ ટકા આવ્યું છે. ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિજ્ઞાન પ્રવાહમાં ઝળહળતું પરિણામ આપતી અદિતિ અને અર્પિ સાયન્સ સ્કૂલે બે હજાર ચોવીસમાં પણ સર્વશ્રેષ્ઠ પરિણામ મેળવી શિક્ષણ જગતમાં પોતાની આગવી ઓળખ યથાવત રાખી છે. ધોરણ દસ અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક મેળવનાર તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટીગણ હાથે ટ્રોફી અને સર્ટિફિકેટ આપી તમામ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
મારું નામ છે પ્રજાપતિ કૃષિત બિપિનકુમાર. હું ધોરણ બારમાં અદિતિ સાયન્સ સ્કૂલમાંથી અભ્યાસ કરેલ છે. મારા મેરિટ સબ્જેક્ટમાં નાઇન્ટી સિક્સ પર્સન્ટેજ છે અને ninety eight point six P R આવેલ છે અને ગુજકેટમાં એકસો અગિયાર પોઈન્ટ પચીસ માર્ક્સ આવેલ છે. મેં ચાર વર્ષ દરમિયાન અદિતિ સાયન્સ સ્કૂલમાં અભ્યાસ કરેલ છે, તો મને ક્યારેય એવું નથી લાગ્યું કે આ એક શાળા છે. મને એ તેના ટ્રસ્ટીશ્રીઓ, શિક્ષકગણ અને તેના જે વર્કર્સ છે એ મને પોતાના મા બાપની, મારા મા બાપ હોય એ રીતે જ મને રાખે છે. અને મારો એક મારું નસીબ કહેવાય કે મને આ સ્કૂલમાં ભણવા માટે મોકો મળ્યો. એના માટે હું અદિતિ સાયન્સ સ્કૂલનો ખૂબ ખૂબ આભાર માનું છું. મને આ સ્કૂલમાં આવ્યો એટલે જ મને મારા આટલા પર્સન્ટેજ આવેલ છે. અહીંયાના ટીચરો, ટ્રસ્ટીઓ અને બધા જ વર્કર્સે ઘણી મહેનત કરી છે.
નમસ્કાર. આજરોજ અદિતિ સાયન્સ સ્કૂલ ગાયજ અને અર્પિ સાયન્સ સ્કૂલ મુવાલ ખાતે ધોરણ દસ અને ધોરણ બારમાં પ્રથમ ત્રણ ક્રમાંક પર આવનાર વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અદિતિ સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર બારથી કાર્યરત છે અને અર્પિ સાયન્સ સ્કૂલ જે વર્ષ બે હજાર અગિયારથી કાર્યરત છે, જેમાં વર્ષો વર્ષ બંને શાળાઓએ ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ આપેલ છે. આ વર્ષે સાયન્સ સ્ટ્રીમમાં અદિતિ સાયન્સ સ્કૂલ પાદરા તાલુકામાં પોતાનો પ્રથમ ક્રમાંક મેળવી શાળા અને શાળા પરિવારનું નામ રોશન કરેલ છે. આ અનુસંધાને હું સર્વ વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને તેમને ખૂબ ખૂબ ધન્યવાદ પ્રાપ્ત આપું છું. અને સાથે સાથે આપને જણાવવા માંગુ છું કે અર્પિ સાયન્સ સ્કૂલ ધોરણ દસનું પરિણામ ત્રાણું પોઈન્ટ દસ ટકા, અર્પિ સાયન્સ સ્કૂલ સાયન્સનું પરિણામ બ્યાસી પોઈન્ટ ચાલીસ ટકા, જે પાદરા તાલુકામાં ત્રીજા ક્રમાંક પર છે, અને અદિતિ સાયન્સ સ્કૂલ ગુજરાતી મીડિયમ સાયન્સનું પરિણામ ચોરાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા અને બારમા ધોરણનું પરિણામ એકાણું પોઈન્ટ જીરો બે ટકા, ધોરણ દસ અંગ્રેજી મીડિયમનું પરિણામ અઠ્યાસી ટકા અને ધોરણ બાર અંગ્રેજી મીડિયમનું પરિણામ ઇઠ્યોતેર ટકા આવેલ છે. તો આ શુભ ક્ષણે હું તમામ ટ્રસ્ટીગણ અને શાળા પરિવાર વતી સર્વ વિદ્યાર્થીઓ અને તેમના વાલીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.